જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજા આવે છે? આ સાથે ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે ગઈએ છીએ વાડીએ અને દિવસનો ઝરમર ઝરમર વરસાદ પણ વરસી ગયો. વરસાદી માહોલ વચ્ચે ભાજી ભાવનો પ્રોગ્રામ કરે છે ભાઈ. અને ભાજી કોણ બનાવશે? ખોડીદાસભાઈ મહેતા. અને સબ્જી બકાલું જે કંઈ કયો એ બધું આવી ગયું છે, લઈ લીધું છે અને ધોવું પડશે ને ભાઈ, તો ફટાફટ છે ને. જો અહીંયા નળ છે, ગેંડી છે હાથ ધોવા માટેની, અને ફટાફટ આપણે બધું બકાલું. હાલો ભાઈ હર્ષભાઈ આવી જાઓ, હાલો બકાલું બધું ધોઈ નાખીએ. અને આપણે જે છે ને હજુ વખતે વાડી ચેન્જ કરી છે, નકર દર વખતે મારી વાડીએ પ્રોગ્રામ રાખતા. હજુ વખતે જુઓ લોકેશન જુઓ, આમાં કાંઈ ઘટે જ નહીં. હાઈકર સ્લેબ વાળા બે રૂમ, સાઈડમાં બાથરૂમ અને વાસણ ધોવાની ફૂલ સગવડ વચ્ચે ત્રણ જણા અહીંયા છે, એક જણો બેઠો ચાર અને હું પાંચ, અને હજી ચાર જણા આવે છે. અગિયારથી બાર જણાનો પ્રોગ્રામ છે અને સાંજના સાતક વાગ્યા છે અને ધીરે ધીરે અંધારું થાય ને લેટ નથી થવું, કારણ કે વરસાદ જો આમ ગાજે છે, વીજળી ધડાધડી બોલે, બટા હાટી બોલે. અમારે આજે વરસાદ પડી ગયો ધોમ. તો હવે ફટાફટ મંડી ધોવા. અને જો અહીંયા તમને બતાવું વાય છે, વાયુમાં હાવ નજીક પાણી જોઈ લ્યો, હાવ માથે હો. એ એ હમણાં મોબાઈલ વયો જાત. હે હું તો ક્યાંથી જાય હવે, ભગવાન મને લગભગ જવાય નહીં ગયા, કારણ કે વાહ શિયાર છે છોકરીઓ, તો ભાઈ ભગવાન હવનો હોય. ચાલો ફટાફટ હવે લેટ નથી થવું ખોડીદાસભાઈ, અને મંડી બકાલું ધોવા. બે જણા જો બીજે આવ્યા, વિજયભાઈ મહેતા અને ભાઈ હાર્દિકભાઈ. તો ભાઈ તમારી જ રાહ જોતી હતી, કારણ કે તમારે બેને હે ને ઓલું બકાલું બધું ધોવાનું હે ભાઈ વિજયભાઈ. અને અમારા ખોડીદાસભાઈ મહેતા બે શબ્દો બોલવાનું કહે છે. હું ભાઈ આ બીજા આવ્યા બે જણા. પ્રથમ પહેલા આપણે હે ને બકાલું બધું ધોઈ નાખી, કારણ કે રેકડીમાં પડ્યું હોય, એક બે દિન થયું હોય, આની ઉપર મખર માખી ને મચ્છર આવતા હોય, જેથી કરી બકાલું હંમેશા ધોવાનો જ આગ્રહ રાખવાનો. અરે તમે બધા એલા મારી જાનમાં આવ્યા, ત્યાં ઉભા ઉભા જોવો હતી.
કા હેઠું નાખ્યું?
જ્યાં ખાટલો પલળી જાય. તો બે જણા છે વટાણા ફોલવા વર્ગી ગયા છે. ટમેટા ને બટેટાની તમારે ફોલ નાખવાનું બેયને, બરાબર. અને અમે અહીંયા જો એટલા ટમેટા રીંગણા ને ફૂલકોબીની અમે સુધારવા વર્ગી જઈએ ફટાફટ. હાલો હા હા આ હો બધા રાહ જોઈને બેઠા છો બધા. અને એટલું સુધરાઈ ગયું છે, હવે થોડું ઘણું રહ્યું છે. અંદર ગેસ બેસની સુવિધા છે.
તો એવું ખબર તને હમ જડ્યો તે મારા મમ્મીને તેડવા આવ્યો હતો.
હાલો રેડી.
પછી ફોન મારો અહીંયા હતો, હું માં નીકળતો હતો. રમેશભાઈને પૂછ.
હા.
લસણ.
હે બાકસ કે લાઇટર કઈ નથી, એ મર્યા લગભગ.
તું નથી બીડી પીતો, તારી પાસે નથી?
હાલો, ગેસ પેટાવ્યો, નો પેટાણો, વાંથી બંધ હતું.
હાલો, થઈ ગયું.
અદા હાલો, ગેસ પેટાઈ ગયો અને આને બાફવા ઉપર મૂકી દેશું.
જેમ ગેસ પેટ્યો એમ જ શાક તમારા બધાના હૃદયમાં પ્રગટ છે. આ પટાડ્યો ગેસ.
લાકડા હોય તો માણી કયો મોટો લાકડા ગોતવા, પણ વરસાદ આવ્યો નથી એટલે એમાંય તકલીફ પડશે, ભીના થઈ ગયા છે ને. હાલો, બાફા મુકાઈ ગયું છે ક્યારનું, તેલ મૂકી દીધું છે અને મરી મસાલો નાખીને હમણાં ડુંગળીનો વઘાર દે. એટલે અહીંયા બેઠા બે ચાર જણા જો બહાર બેઠા. દિનેશભાઈ, આવતીકાલે મારો બર્થડે છે, આપણા તરફથી પાઉંભાજીનો પ્રોગ્રામ છે, જેની સર્વે મિત્રોએ નોંધ લેવી. કુકર સીટી ઉપર સીટીયું મારે અદા ફાટે ને હવે ઉતારી લ્યો. હા, ટમેટા સુધારે આમ
ઓલરેડી બાફેલું તો હતું હો, બાફેલું હતું હો, પટી જાય.
બાફેલું તો હતું દેખાતું. ભરતભાઈ.
થઈ ગયો ભાઈ. વાહ, સ્માઈલ આવે, કઈ ઘટે જ નહીં.
સ્મેલ.
સ્મેલ ભાઈ, અમે હે ને ભાઈ દેશી માણસ હઈ, અમે સ્મેલ સ્માઈલ નહીં ભાઈ, આમ જ આરા સમજી જાય. મસ્ત મજાનું થઈ ગયું બરોબર. અને ભૂખે એવી લાગી હે, નવ વાગી ગયા છે. આટલો મસાલો દઈ ભાઈ,
દેશી ગામલો ઓછું નાખો મસાલો.
ઓય તમે એ આ ટોપિયું ધોઈ આવો એકદમ.
એ ટોપી જોઈ આવો.
રમેશભાઈ ડોક્ટર
આટલા લીંબુ ભર્યામાં એટલું બકાલું વધ્યું છે, આ લીંબુ છે. અને જો બનવાની તૈયારીમાં ધીરે ધીરે બધે બેસી જાય. થઈ ગઈ તૈયાર કમ્પ્લીટ. એ ધીરે ધીરે જો જમવા બેસે છે, આપણે બેસી જઈએ હવે. સલાડ સુધારાઈ ગયું.
મને પણ જો ને એ ઝાલવાનું
અમારા મહેશભાઈ જો એટલી બ્રેડું ખાઈ જાય, ભાજી ભેગી ખાઈ જાય બધી ભાઈ.
એટલી તો મારી જ છે.
એટલી તો કે જોહે જ. આ પછી પાછી એવું લાગશે તો પાછી લઈ.
હો ઘોડા, એટલી તો તારા
આ બબે થપ્પા લઈને બધા બેઠા. મને એવું લાગે મારી પાસે વધશે ને. કેટલા પેકેટ લઈ આવ્યા ભાઈ?
બાર પેકેટ.
બાર પેકેટ તો કઈ ટેન્શન નથી.
કેટલા વાટકા ઘટે?
દસ જણા બાર પેકેટ ખાઈ જાય હોય,
બે ઘટ આ એક કરી નાખો, એક આ ખાલી કરી નાખો.
હા, વાટકા કેટલા ઘટે?
ત્રણ પેકેટ એકલો ખાઈ જાય. જોવાનું શરીર
અઢારી લાવો.
મસ્તાન પડ્યો ને.
મરચા મરચા મળે
મહેશભાઈ મંડો જમવા આવે.
શાક ઠરે તે થાય ને.
ભાઈ જલ્દી કરો, આ બધા કાચું સલાડ મીંડા હે ખાવા. ભાજી ઉતારીને દ્યો ને કે હમણાં હાથું ખાઈ જાય બધું. ડુંગળી ને વૈરગા, લીંબુ, ડુંગળી ને લુખે લુખું ખાવા માંડ્યા. આ લુખે બ્રેડું ખાવા માંડ્યો, આ પાપડ ખાય અને હું છાશ પીવા માંડ્યો.
મરચા તો દ્યો મટલા ને.
તો ફટાફટ કરો ભાઈ ખોડીદાસભાઈ. ખાય શું પીવે લુખ્યું.
આ ઓલા બેન પાપડ તો એક તો ખાવાનું ક્યાં ક્યાં જયેલા?
હા, હોય જ ને. જે તારી તમને આપી ગઈ ને.
ભાજી આવી ગઈ. આ હા, એકદમ લાલ કલર છે ને ધોવાળા નીકળે છે ને, તીખી એવી બનાવી ચટાકેદાર.
અહીંથી કોઈ કઈ ચાખી લીધો હતા.
અને આ બ્રેડ લઈ લઈ,
જરાક ઘટે એવું લાગે.
અહીંયા થપ્પો પડ્યો, પાપડ છે, ડુંગળી, સલાડ અને ફટાફટ મંડી ખાવા આવે.
રાજન બોલે ને રાજન.